થઈ ગયો છે. હવે અનબોક્સિંગ કરવાનું છે, પણ એ પહેલા પેમેન્ટ કરવાનું રહી છે, પહેલા પેમેન્ટ કરી નાખીએ, બરાબર? હું છું ભાઈ?
બંધ કરી દીધું પેલા.
ફાઇનલી મિત્રો, આપણું અનબોક્સિંગ થઈ ગયું છે મોબાઈલનું. મસ્ત મજાનું રેડી, સુખનો સૂરજ ઉગાડી દીધો. ફેમિલી, આપણે ફોન લીધો હોય નવો અને સેલ્ફી ફોટો ન પડી એની મેં હાલે નહીં. So here and welcome back to my new vlog. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને મજામાં જ આપણે વિડીયો જોતા હોય તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો સવારમાં નાઇન એકદમ થઈ ગયા છે આપણે ફ્રેશ, અને તમને ખબર જ છે કે આપણે થંબનેલ તમે જોઈ લીધો છે અને બધું ટેગ હોય તો જોઈ લીધો છે, બરાબર? તો આજનો આપણે છે ને ફોન લેવા જવાનો છે મિત્રો, પણ એ પહેલાં બપોર લગી કારખાનું ચાલુ છે તો હીરા ગમવાના છે. અને અત્યારમાં આપણે થઈ ગયા છે એકદમ રેડી. અને આમ જો આમ જો બહારનો નજારો જો મિત્રો, કેવો લાગે? મસ્ત લાગે ને? હલકા હલકા વાદળા, હલકા હલકા નથી, ફૂલ વાદળા છે. આ તો થોડો કેમેરો ખરાબ છે ને એટલે કેવડાવે છે, બરોબર? બાકી બહારનું મોસમ એટલે કંઈ ઘટે નહીં. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો સાંજ લગી, બરાબર? વિડીયોમાં મજા આવશે. અને આજે આપણે ફોન લેવા જવાનો છે ને, તો ત્રણ ચાર દિવસ પહેલાં આપણો પગાર થઈ ગયો, તો હું મેં વિચાર્યું હતું કે હવે આપણે ફાઇનલ ફોન લઈ જ લેવાનો થાય છે. અને અને અહીં જુઓ જુઓ સૂર્ય નહીં દેખાતો ને, મને નથી દેખાતો, પણ આજે આપણે સુખનો સૂરજ ઉગાડવાનો થાય છે, બીજું કાંઈ નહીં. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી નાખ્યો કરી નાખજો નવા હોય તો, બરાબર? અને આજથી આપણો વ્લોગ એકદમ કન્ફર્મ મસ્ત મજાના આવવાના છે, બરાબર? તો બસ, અને હવે આપણે બપોર લગી હીરા ગવાના છે, બપોર લગી હીરા ગઈશું અને બપોર પછી જવાનો પ્લાન કર્યો છે. જો મિત્રો, અત્યારે વરસાદ જ આવવા માંડ્યો, જો ધીમો ધીમો આવે છે, આમાં દેખાય છે ઓછું, મતલબમાં વિચાર કરું જ છું કે હવે તો કંઈક તો કરવું પડશે મારે. નહીં નહીં દેખાય છે હો ભાઈ, સાટા આવે છે. આવે ને દેખાણા હતા ને તો કોમેન્ટ કરી નાખજો, એટલે ખબર પડી જાય કે દેખાતા હતા, બરાબર? હાલો હવે નીચે જ આવી અને બપોર પછીના જવાનું છે. અત્યારે હીરા ગમવાના. ફાઇનલી મિત્રો આપણે નીચે જઈને આવીએ અને નીચે ગયા ત્યાં વરસાદ આવતો હતો. હું હાલો પાછા ઉપર છે કે આપણે એક કોઈ કામ છે નહીં. મિત્રો, તમને ખોટું ન લાગે ને એટલે હું તમને બતાવી દઉં. આમ જો આવે ને વરસાદ, સવાર સવારમાં બાકાજી કે બોલાવવા મળ્યો છે. ચાલો હવે છે ને હીરા ગવા મળી, નકર કશું ભેગું નહીં થાય બપોર. દીપક જો ફોન ચાર્જિંગ ભરાવીને ફોન જોવે છે
મિત્રો, આપણે પહોંચી ગયા છે સુરત.
અને સુરત આવીને માવો ખાવા માંડ્યા છે.
સુરત આવીને આપણે હીરા ઘઈને કેટલા હીરા ગયા ને કે પાલીએ હીરા ઘણાય.
પાલી એક હીરા ગઈ નાખ્યા. મને ઉધરું દેવું છે. ચાલો મિત્રો, બપોર લગી કારખાનું ચાલુ છે તો બપોર લગી હીરા ગઈશું અને બપોર પછી આપણે જે સૂરજ ઉગાડવાના છે બપોર પછી ઉગાડશું. અત્યારે તો આથમી ગયો, વરસાદ આવે એટલે પછી આપણે ઉગાડશું, બરાબર? ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો હીરા લઈ આવ્યો છું અત્યારે. જો પાંચ હીરા બનાવી નાખ્યા છે ને, એક લોટ બાકી છે. હવે પાંચ હીરા બનાવીશ ને બપોર થઈ જાય છે, બરાબર?
ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા બાર. દીપક અને આ એમ પોતે ભાઈ હીરા ગઈ તો હાવ બેવડો વળી ગયો, પણ ભૂખ કાળા ગજબની લાગી અત્યારે.
હાલો ફોન લે.
હાસુ તને લાગી?
ભૂખ તો લાગે જ ને ભાઈ, કાલ સાંજની વાત છે, બપોર થયા. આમ જા ભાઈ ગાડીઓ નીકળી આમ.
મિત્રો હવાર દીની એક ચા પીધી ખાલી, કાંઈ નહીં, ભૂખ એટલી લાગી ને વાત જ ન પૂછો. જો જયેશભાઈ ગાડી લઈ આવ્યા છે અને હવે પેલા જવાનું છે પેટ પૂજા કરવા અને પછી આપણે જવાનું છે ફોન લેવા, બરોબર? તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહો. પેલા જમી આવીએ આપણે.
એક ગાડી એક ગાડી આવે, મહારાજ આવે.
હે હજી એક ગાડી આવે છે અહીંથી, હજી એક હમણાં નવું મોડલ આવે છે ભાઈ, જો આવ્યું. ચાલો મિત્રો પેલા પેટ પૂજા કરી આવીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ લોજે જમવા માટે, પેટનો ખાડો પૂરવા, બરોબર? જો આ તીખા મરચા લઈ આવ્યો છે દીપક અને આ ખમણ સેવ વાળા. શું કેવું દીપક તારું?
હાલો ખાવા બીજું.
હા પેલા પેટ પૂજા કરો. તો મહારાજ જયેશભાઈ અને હું મને હાથે બહુ ભૂખ લાગી એટલે હું છે ને બહુ જાજો વહીવટ નહીં કરું, પેલા જમી લઉં, બરોબર? સવારનો ભૂખો. ચાલો ખાવું આવી જાઓ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરીને હવે નીકળી ગયા છે આપણે મોબાઈલ લેવા માટે. જો દીપકભાઈને
હાલો ભાઈ.
આ એક દુકાન આવી ગઈ મિત્રો, ત્યાં આટો મારતા આવી. ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છે અત્યારે પેટનો ખાડો પૂરીને ગાડીનો ખાડો પૂરવા. ગાડીમાં પેટ્રોલ નખાઈ દઈએ સો રૂપિયાનું અને પછી જઈએ છીએ જયેશભાઈને પૂગી ગયા છે દુકાને. અમે અહીંથી જઈશું કેમ કે અમારે ગાડીમાં પેટ્રોલ નખાવાનું છે. તો તમે જાઓ, તમે આવી પેટ્રોલ નખાવીને, બરોબર? ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ મસ્ત મજાની દુકાન ભાટિયા. આ રહ્યું મોટો જબરો શોરૂમ અને હવે અંદર જાવી અને વીડિયો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો શોરૂમ આવી ગયો છે મસ્ત મજાની. અહીંયા ઘણી પ્રકારના મોબાઈલ તો છે, પણ આપણે જે મોબાઈલ લેવાનો છે ને એ મોબાઈલ અહીંયા છે નહીં, બરોબર? અત્યારે એ ઓનલાઈનમાં છે, દુકાનમાં નથી. તો હવે જોઈએ હવે કયો મોબાઈલ લઈએ. આમ તો અહીંયા ઘણા મોટા મોબાઈલ છે આપણી માટે, પણ હવે જોઈએ કયો પસંદ આવે છે. જોઈએ હવે કયો આવે મિત્રો. હવે કયો લઈએ આગળ તમે કન્ટિન્યુ વિડીયોમાં બને રહો એટલે ખબર પડી જશે કયો આવશે. મેં કંઈ વિચાર્યું નથી, પણ હવે જે આપણે લેવાનો હતો એ મોબાઈલ ઓનલાઈન છે, અહીંયા દુકાનમાં નથી, બરોબર? અત્યારે તો હવે અહીંયા ઘણા પ્રકારના મોબાઈલ છે, તો જોઈએ છે હવે શું થાય. બાકી આગળ વિડીયોમાં બને રહો. આપણે જે મોબાઈલ મંગાવવાનો છે એ તો આવી જશે, પાંચ મિનિટનું કીધું છે, પણ હવે કે કે આમાંથી બીજા મોબાઈલ છે એ કે જોવો, બરોબર? એ કે કે તમે બીજો મોબાઈલ એક સારો લાગે તો એકાદો જોવો, એ કે તમને આમ મજા આવે તો. ઓપ્પો છે કે રેડમી છે, પછી સેમસંગ, બીજા ગમે. શું થયું ભાઈ?
બંધ કરી દીધું પેલા.
હાલો ભાઈ હું તમને પછી મળું. ફાઇનલી મિત્રો ફોન તો કન્ફર્મ થઈ ગયો છે, આપણું બોક્સ આવી ગયું છે, બરોબર? મસ્ત મજાનું. અને જો અમારા રવિભાઈને બોલાવી લીધા છે, કેમ કે સ્પેશિયલ રીલ શૂટ કરવા માટે.
કેમ છે?
હે
હાલો, તમારે હાટુ સ્પેશિયલ વાટે હતો અત્યારે લાગ્યું. હાલો મિત્રો, હવે આપણે ફોનનું અનબોક્સિંગ કરીશું અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બને રહો, બરોબર? હાલો, હવે જઈએ અંદર.
હાલો.
થઈ ગયો છે, હવે અનબોક્સિંગ કરવાનું છે, પણ એ પહેલા પેમેન્ટ કરવાનું કહે છે, તો પહેલા પેમેન્ટ કરી નાખીએ, બરોબર? આવી જાઓ. તો ફાઇનલ મિત્રો અનબોક્સિંગ કરવાનું છે હવે આપણે. પાસે આવી જાઓ.
હા
હો ગઈ. આ કામનું ને આપણે તો આપણે ડાયરેક્ટ મોબાઈલ જ
અડધું એમાં કરે છે, અડધું આમાં કરે છે.
પેલો પેલો. ફાઇનલ મિત્રો આપણું અનબોક્સિંગ થઈ ગયું છે મોબાઈલનું, મસ્ત મજાનું રેડી.
હમણાં કરીશ.
સુખનો સૂરજ ઉગાડી દીધો રવિ. અને રવિભાઈને સ્પેશિયલ રીલ શૂટ કરવા તો બોલાવ્યો ભાઈ.
ગેટે તારું મને
હવે આપણું અહીંયા બધું પ્રોસેસ ચાલે છે, એનું અંદર કરવાનું હોય, મિત્ર કરે છે બધું. અને આપણું બિલ બની ગયું છે. અને હવે આપણે ઓલામાં જઈને અને આ જો અહીંયા કવર લે છે, લઈ લીધું કવર? એટલે એ આવું કવર લીધું ખરેખર છે કેવું છે?
મને કેડબરી પસંદ છે ને એટલે નકરે પહેલી પસંદ.
તારને બદલાવું, તારને બદલાવું.
મારે તો નવું જ છે.
અને મિત્રો આની એક ખાસિયત બતાવો, સમજો જ્યારે હું માઉસ સોળતો હોય જ્યાં હોય ને. તો મિત્રો હવે મસ્ત મજાના કવર છે, તો કવર હેરવે નખાઈ જશે, બરોબર? અંદર અને અંદર હું હું આવ્યો ને હવે તમને બધું ત્યાં જઈને હમણાં મસ્તની પ્રોસેસ પ્રમાણે બધી રેગ્યુલર છે વસ્તુ બતાવું ત્યાં જઈને.
લેડીઝ લેડીઝ કવર, લેડીઝ કવર છે.
ફેમિલી આપણે ફોન લીધો હોય નવો અને સેલ્ફી ફોટો ન પાડીએ એની વિના તો હાલે નહીં. ગોઠવાઈ જાવ બધા લાઈનમાં.
હા એમ તું ગોળી.
આપણા કેમેરામેન મોબાઈલના ઓનરને જ તે ગોઠ.
થોડો ટાઈમ
હવે હવે ઊભો રહું છું. ચાલો મિત્રો ફોટો પાડી મસ્ત. તો ફાઇનલ મિત્રો આપણું બિલ આવી ગયું, જોઈ લો. ભાઈ બતાવો ને આગળ શું કરો ભગવાન, જો અહીં દેખાણું ને, વીસ હજાર રૂપિયા રોકડે રોકડા, આખા મહિનાનો પગાર આપી દીધો હો અહીંયા. હવે તમે કહેતા નહીં પાછા, વીડિયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે
હાલ બોક્સ નાખ, ઓલા ની ઠેલી નાખ.
નાખી દઉં છું ભાઈ. હવે ચાલો હાલો, હવે તમને કારખાને જઈને મળીએ. અહીંયા કાંઈ નહીં કેવું મારે, ત્યાં જઈને બધું તમને બતાવો, અપડેટ આપું બધું.
લેને ભાઈ, બોક્સ ને એવું બધું નાખ ની અંદર.
ભાઈ હવે તમને કીધું કે ત્યાં જઈને અપડેટ આપું બધું.
કારખાને જઈને હવે
તો ફાઇનલી મિત્રો પાછા આવી ગયા આપણા કારખાને મોબાઈલ લઈને. અને હવે છે ને હમણાં તમને બધું ડિટેલ વસ્તુ બતાવું એક પરથી, જ્યાં હરખું મેળ ન આવે ને વિડીયો ઉતારવાનો એટલા માટે. તો ફાઇનલી મિત્રો આપણે અનબોક્સિંગ તો કરીને એ હવે તમને એનું બધું વસ્તુ બતાવું એનું. પહેલાં તો જયેશભાઈ ફોટા પાડે છે, કેમ લાગે જયેશભાઈ? જો બે ફોનને હારે ફોટા પાડે છે, જોવે છે કેમાં રિઝલ્ટ વધારે આવે. અને આ જો હોઈ ગયો આવીને છે. અને આનું વસ્તુ બધું જો, ચાર્જર એંસી વોલ્ટનું,
આ છે સીપીને હેડફોન થોડું
અને આ છે એનો યુએસબી કેબલ. અને આ તો તમને ખબર છે હળી કરવાનું, મોબાઈલને હળી કર્યા વગર હાલે નહીં.
આવડા
એ જયેશભાઈ, એ જયેશભાઈ મોબાઈલને હળી કરવાનું.
ખાલી કરવા.
लेकिन एक सेकंड।
એટલે એ દાંતમાં ખતર વાળી નથી હવે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
લ્યો મિત્રો, માવા ખાતા હોય ને આજ મોટો વાંધો કીધો.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
હું નથી ખાતો હોય એટલે પાછા કહેતા જ મને, બરોબર. તો આવી રીતનો આપણો કંઈક મોબાઈલ હતો મિત્રો. કેમ લાગ્યો તમે કોમેન્ટ કરીને બતાવી દેજો, બરોબર.
એ હેડફોન જોવા જલી.
હવે
એટલે એ મારા છે એમ કહું.
હા, પણ જોવા જોવા આવે હાલે કે એમ.
હાલે, પણ મેં ચડાવેલા છે, ફોન ચાલુ છે.
અને આપણો મોબાઈલ કેમ લાગ્યો તમે કોમેન્ટ કરીને બતાવી દો. હવે તમને ફોટા પડ્યા એ બતાવું અંદરના.
સારું, હાલ કાંઈ કામ નથી ને?
જો આ ફોટો, એક આ ફોટો, આ પાછો લાઈવ ફોટો જો છે ને, આ બીજો, આખી થંબનેલ. બાકી સેલ્ફી ફોટા તો બહુ ઝાઝા પડી દીધા અમે. હાલો હવે આનું બધું અંદરનું વસ્તુ આપણે આઈડી બાઈડી નાખવાનું, બધું અંદરનું કન્વર્ટ કરવાનું છે, બધું કરી નાખીએ. કેમ કે આમાં બધું ડેટા બેટા બધું આમાં નાખવાનું છે. બાકીનું હવે તમને આગલા બ્લોગમાં જોવા મળી જશે કે શું કરવાનું છે આપણે. બાકી હવે બધા બ્લોગ આની અંદર આવવાના છે આપણા આ નવા મોબાઈલની અંદર. અને મિત્રો આનું રિઝલ્ટ કેવું આવે ને એ તમને આગલા બ્લોગમાં જોવા મળી જશે. આ બ્લોગમાં તો નહીં મળે હજી જોવા, કેમ કે આ ફોનમાં જે બધું ડેટા બેટા બધું નાખીશ પછી બધું થશે ને, તો આમાં બધું કન્વર્ટ કરવું પડશે ને. આઈડી બાઈડી, યુટ્યુબની આઈડી, ઇન્સ્ટા આઈડી બધું આમાં નાખીશ ત્યારે થાય છે હજી. તો હાલો આનું રિઝલ્ટ કેવું આવે એ તમને આગલા બ્લોગમાં જોવા મળી જશે. પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો તમે. હવે ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે સાત ને એકાવન, એટલે આઠ વાગી ગયા છે ફીટ. અને આપણા મોબાઈલમાં બધી જ વસ્તુ નાખી દીધી છે, આઈડી બધી વસ્તુ. અને હવે છે ને જો બધા એપ્લિકેશન આપણે નાખી દીધા છે જોતા પૂરતી એડિટિંગના બધાય. અને આ રે આપણી આઈડી. સોરી, નેટવર્ક ઓપન કરવું પડશે ને. હમ ફૂલ ચાર્જ સિમ સિમ મંજૂરી હજી દેવી પડશે, કાંઈ વાંધો નહીં. આ રે આપણી આઈડી. શરૂ. હજી મિત્રો ઓપન જ કર્યું છે બધી વસ્તુ છે, બરોબર. એટલે અને હવેથી આપણા આવશે આમાં નવા વ્લોગ આપણા મોબાઈલની અંદર. જો આ રે આપણા સબસ્ક્રાઈબ,
દેશી લસ્સી મારો ભાઈ.
દેશી લચ્છી. અને મિત્રો જમવાનું છે ને આજ પાછું આપણે લઈ આવ્યા છે. કેમ દીપક?
આજ તો લાવ્યા ભાજી, ભાજી ને એટલી ને દહીં.
આજ તો જો ભાજી ભાજી રોટલીના દહીં. મિત્રો એમાં એવું છે કે આજે પાછી રજા હતી, તો અમે વિચાર્યું કે પાર્સલ લઈ આવ્યું આસકોલીથી કારખાને, મજા આવે.
અમારે ખવાતી નથી, અમે એક ના જ ખાઈએ. અમારે કુટુંબમાં નથી ખવાતી, અમારે કુટુંબમાં નથી ખવાતી ડુંગળીના.
તો છે ને દહીં, રોટલી અને આ ભાજી, તો આ બધી વસ્તુ છે ને આપણે ખાઈ નાખવી પહેલાં, કેમ કે ભૂખ લાગી છે હારા મારે.
અમે ખાઈએ.
સવારમાં ખમણ ખાધા, બપોરે બપોરની ત્રણ વાગ્યા ઠેઠ ભૂંગળા ખાધા મિક્સરના બધા. તો હવે થોડુંક પેટ પૂજા કરી લઈ. તો ફાઇનલી મિત્રો જમી લીધું છે ને મસ્ત મજાનું દહીં ને રોટલી ને તીખારી કરીને જમી લીધું મસ્ત મજાનું. પણ શેડા નીકળી જાઓ, તીખી હતી મરચી જાવા ગઈ એવી પેટમાં બળવા માંડ્યું છે. અરે સર હવે નાહવા જવું છે. અને આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઉં છું. અને હવે છે ને આવડા મોબાઈલનો વિડીયો કાલે યા પરમ દિવસે તમને મળી જશે. જ્યારે મળે ને ત્યારે કોમેન્ટ કરી દેજો, બરોબર? એક મસ્ત મજાની વિડીયો એન્ડ સુધી જોઈ હોય તો, અને કોંગ્રેચ્યુલેશન કહેવાનું ભૂલતા નહીં, બરોબર? અને બસ આશા કરું છું તમને વિડીયો ગમે છે. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. પાછા સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મસ્ત મસ્તના વ્લોગ આવવાના છે, અને વ્લોગ જ નહીં, કોમેડી વિડીયો મસ્તના આવવાના છે, પણ હજી આજ નથી શૂટ કર્યા, પછી ક્યારેક કરીશું, બરાબર? હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હવે આ વિડીયોના શું કહેવાય, આપણે કેમેરા રિઝલ્ટ જોવાનું છે હજી. હાલો, તમને આવતા બ્લોગમાં જોવા મળી જશે.